મિત્રો, આજે આપણે dhoran નવના વિજ્ઞાન વિષયના પ્રકરણ નંબર તેર આપણે શા માટે માંદા પડીએ છીએ ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો શરૂ કરીએ આપણે સ્વાધ્યાયથી. પ્રશ્ન નંબર એક, છેલ્લા એક વર્ષમાં તમે કેટલી વાર બીમાર પડ્યા હતા? બીમારી શું હતી? પહેલો વિકલ્પ, આ બીમારીઓને દૂર કરવા માટે તમે તમારી દિનચર્યામાં કયું પરિવર્તન કરશો? અને બીજું, આ બીમારીઓથી બચવા માટે તમે તમારા આડોશ પડોશમાં શું પરિવર્તન કરશો? તો જોઈએ આપણે ઉત્તર. છેલ્લા એક વર્ષમાં હું ત્રણ વખત બીમાર પડ્યો હતો. મલેરિયા, શરદી, ઉધરસ અને હિપેટાઇટિસની બીમારી હતી. હવે જોઈએ આપણે પહેલો ઉત્તર. તો આ બીમારીઓને દૂર કરવા માટે આસપાસનું પર્યાવરણ સ્વચ્છ, બંધિયાર પાણીનો નિકાલ, ખુલ્લા બજારુ ખોરાકનો ઉપયોગ ટાળવો, પોષણક્ષમ આહાર અને ચોખ્ખું ઉકાળેલ પાણીનો પીવા માટે ઉપયોગ તેમજ ઠંડા પીણાનો ઉપયોગ ટાળવા જેવા પરિવર્તનો દિનચર્યામાં કરીશું. ત્યાર પછી જોઈએ બીજો જવાબ. આ બીમારીઓથી બચવા અડોશ પડોશમાં ભરાઈ રહેતા પાણીનો નિકાલ તેમજ કચરો એકત્રિત થતો રોકવા જેવા પરિવર્તન કરીશું. ત્યાર પછી જોઈએ બીજો સવાલ. ડૉક્ટર, નર્સ, સ્વાસ્થ્ય કર્મચારીઓ અને અન્ય વ્યક્તિની તુલનામાં રોગીઓના સંપર્કમાં વધારે રહે છે. તપાસ કરો કે તેઓ તેમની જાતને બીમારી થતાં કેવી રીતે બચાવે છે. ઉત્તર, ડૉક્ટર, નર્સ, સ્વાસ્થ્ય કર્મચારીઓ તેમની જાતને બીમાર થતાં બચાવવા માટે નીચેની સાવચેતી રાખે છે. પહેલું, દર્દીની તપાસ કરી સાબુથી હાથ ધોએ છે અથવા તો હેન્ડ સેનિટાઈઝરના ઉપયોગથી હાથને જીવાણુ મુક્ત કરે છે. બીજું, ફિનાઇલથી તેમના કાર્યસ્થાનની સફાઈ કરાવે છે. ત્રીજું, ઉપયોગમાં લેવાતા સાધનો જંતુરહિત કરે છે. ચોથું, જરૂર મુજબ હેન્ડ ગ્લોવ્સનો ઉપયોગ કરે છે. પાંચમું, દર્દી માટે ઉપયોગમાં લેવાયેલી સિરિંજ, નીડલ, પાટા, રૂ વગેરેનો યોગ્ય નિકાલ કરાવે છે. ત્યાર પછી જોઈએ ત્રીજો સવાલ. તમારી આડોશ પડોશમાં એક સર્વેક્ષણ કરો અને તપાસ કરો કે સામાન્ય રીતે કઈ ત્રણ બીમારીઓ થાય છે અને આ બીમારીઓને ફેલાતી અટકાવવા માટે તમારા સ્થાનીય પ્રશાસનને ત્રણ સૂચન કરો. જોઈએ ઉત્તર. સામાન્ય બીમારીઓ છે શરદી, ખાંસી, ટાઇફોઇડ, ઝાડા. સ્થાનીય પ્રશાસનને આ બીમારી ફેલાતી અટકાવવા માટેના સૂચનો. પહેલું, ચોખ્ખા પાણીનો પુરવઠો પૂરો પાડવો અને પાણીને ક્લોરીનયુક્ત કરવું. બીજું, નિયમિત રીતે કચરાના નિકાલની વ્યવસ્થા અને જંતુનાશકના છંટકાવ કરાવવા. ત્રીજું, સામાન્ય સંસર્ગજન્ય રોગો સંદર્ભે વખતો વખત રસીકરણ કાર્યક્રમોનું આયોજન કરવું. ત્યાર પછી જોઈએ ચોથો સવાલ.
એક બાળક તેની બીમારી કહી શકતો નથી, આપણે તેની ઓળખ કઈ રીતે કરીશું? એ, શું બાળક બીમાર છે અને બી, બાળકને કઈ બીમારી થઈ છે? તો જોઈએ, સતત રડવું, ઝાડા, ખોરાક પ્રત્યે અરુચિ તેમજ શરીર ગરમ રહેવું વગેરે લક્ષણો પરથી બાળક બીમાર છે તેની ઓળખ કરીશું. બી, બાળકને તાવ અને ઝાડાની બીમારી થઈ છે. ત્યાર પછી જોઈએ પાંચમો સવાલ, નીચે આપેલી પૈકી કઈ પરિસ્થિતિઓમાં કોઈ વ્યક્તિ પુનઃ બીમાર પડી શકે છે, શા માટે? એ, જ્યારે તે મેલેરિયામાંથી સાજો થઈ રહ્યો છે. બી, તે મેલેરિયામાંથી સાજો થઈ ગયો છે અને તે અછબડાના રોગની સેવા કરી રહ્યો છે. સી, મેલેરિયામાંથી સાજા થઈ ગયા પછી તે ચાર દિવસ ઉપવાસ કરે છે અને અછબડા રોગીની સેવા કરી રહ્યો છે, શા માટે? તો જોઈએ આપણે જવાબ. મેલેરિયામાંથી સાજા થઈ ગયા પછી વ્યક્તિ ચાર દિવસ ઉપવાસ કરે છે અને અછબડા રોગીની સેવા કરી રહી છે, તે વ્યક્તિ પુનઃ બીમાર પડી શકે, કારણ કે મેલેરિયાને કારણે વ્યક્તિ અશક્ત હોય છે. ઉપરાંત ચાર દિવસ ઉપવાસ કરે છે, તેથી ખોરાકના અભાવે તે વધારે અશક્ત બને છે. આ સ્થિતિમાં રોગ પ્રતિકારક તંત્રની કાર્યક્ષમતા ખૂબ જ નબળી હોવાથી અછબડાના રોગીની સારવારમાં ચેપ ઝડપથી લાગી શકે છે અને પુનઃ બીમાર પડી શકે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર છ, નીચે આપેલા પૈકી કઈ પરિસ્થિતિઓમાં તમે બીમાર થઈ શકો છો? તો એ, જ્યારે તમારી પરીક્ષાનો સમય છે. બી, જ્યારે તમે બસ તેમજ રેલગાડીમાં બે દિવસ સુધી યાત્રા કરીને આવ્યા હોય. સી, જ્યારે તમારો મિત્ર ઓરીથી પીડાય છે, શા માટે? તો જવાબ આવશે વિકલ્પ સી, કારણ કે ઓરી એ સંસર્ગજન્ય એટલે કે ચેપી રોગ છે. દોસ્તો, આ પાઠનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. વિજ્ઞાન વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમે તમારા મિત્રો, દોસ્તો, ભાઈબંધો વગેરેને પણ આ લિંક જરૂરથી સેન્ડ કરજો.